બીક તો બહુ લાગે પણ સ્કૂલે જવું હોય એટલે કંઈક કરવું જ ખરા ને એટલે કે અમારે બીજે આમ ફરીને જાવી તો મોડું થઈ જાય અને બે ત્રણ કલાક પહેલાં નીકળવી તોય તે અમારી રિન્યુવી જ રહેશે અને અહીંયા એના ઉપર હાલવી તો ક્યારેક બીક લાગે ક્યારેક કોક પડે તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે હાલવામાં તકલીફ પડે છે શું પ્રોબ્લેમ રહે ખાતર લઈ જવું હોય કોઈ માલસામાન લાવવો હોય તો બહુ તકલીફ પડે છે આ ફૂલ અહીંયા થાય તો હાલવાનું થાય બાકી સાચી સાચી હમણાં ખાડા પડી જાય છે અમારે ચોમાસુ આવે અને અમારે પાણીની હાલવાનો રસ્તો છે ઉગામેડી જવાનો એને પૂરેપૂરી સમસ્યા છે ડેમમાંથી પાણી જાય એટલે અમારે ખરેખર અધોગતિ છે આખા ગામની કેટલા ગામે જવાનો રસ્તો છે દસ પંદર ગામ નો જવાનો રસ્તો છે ટાઈટમ મેઘોડિયા હાળીંગા ગાળા બેરડા ઉદીના હીરા ગાવા માટે ભીમડા